હેલો મિત્રો, શેરબજારની વાતોમાં બજાર કાલે એ ઘટાડો હતો નિફ્ટી સેન્સેક્સમાં, અને એ ઘટાડાનું કારણ કે આપણી સેબી તરફથી એક સર્ક્યુલર પરિપત્ર જાહેર કર્યો હતો એફઆઈસીએ જે રોકાણ કરે છે એના માટે, અને એની ડિટેલની માહિતી આપણે આવતા વિડીયોમાં આપ્યું. પરંતુ આ વિડીયોમાં વાત કરવી છે પેની સ્ટોકની. મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે કાકા, પેની સ્ટોક આપો, પરંતુ પેની સ્ટોક આપતા પહેલાં થોડીક ચર્ચા કરવી છે કે પેની સ્ટોક શું કરી શકે છે, નુકસાન કરાવી શકે છે, ફાયદો કરાવી શકે છે, એ બધી આ વિડીયોમાં વાત કરવી છે અને એક પેની સ્ટોક આપવો છે. એના પહેલાં બધાની થોડીક વાત કરી લઈએ કે ગિફ્ટ નિફ્ટી આજે ચોવીસ હજાર ત્રણસો અઠ્ઠાવન અત્યારમાં ઘટાડા સાથે ટ્રેડ થઈ ગયો છે. સેન્સેક્સ કાલે એક હજાર પોઈન્ટનો ઘટાડો થયો, એક પોઈન્ટ ત્રીસ ટકા, એક પોઈન્ટ ત્રણ ટકા અને એંસી હજાર છસો ને ચોરાસી ઉપર બંધ રહ્યો. સેન્સેક્સના જે ત્રીસે ત્રીસ શેરો છે એ ત્રીસે શેરોમાં ઘટાડો હતો. નિફ્ટીની વાત કਰਾਂ તો નિફ્ટી ત્રણસો ને બત્રીસ પોઈન્ટ ઘટાડો, ચોવીસ હજાર ત્રણસો ને સત્તર ઉપર બંધ રહ્યો અને નિફ્ટીના પચાસ શેરો પૈકી એક શેર સિપ્લા વધતો હતો, બાકીના ઓગણપચાસ શેરોમાં ઘટાડો હતો. બેંક નિફ્ટીના બારે બાર શેરોમાં ઘટાડો હતો અને મિડકેપમાં ત્રેવીસ શેરો વધતા હતા અને સોતેર શેરોમાં ઘટાડો હતો. એફઆઈએ કેશમાં કાલે સો હજારને સો હજાર ચારસો ને દસ કરોડનું વેચાણ કર્યું. ડીઆઈએ કાલે કેશમાં બે હજાર સાતસો ને સો કરોડની ખરીદી કરી. ઇન્ડેક્સ ફ્યુચરમાં ડીઆઈએ એક હજાર બસો ને પચીસ કરોડની વેચવાલી કરી અને સ્ટોક ફ્યુચરમાં ડીઆઈએ સો હજાર ત્રણસો ને સાઠ કરોડની વેચવાલી કરી. મિત્રો, આથી કાલની બજારની વાત. હવે પેની સ્ટોકની વાત કરીએ કે શેરબજારમાં પેની સ્ટોક બાબતે બધા લોકોનું આકર્ષણ ખૂબ હોય છે અને આ પેની સ્ટોકમાં લોકો આટલું બધું આકર્ષણ કેમ કરે છે એના ખૂબ કારણો છે અને પેની સ્ટોકમાં રોકાણ જરૂરી છે કે નહીં, મિત્રો, એની ચર્ચા કરવી છે. પૈસા પેની સ્ટોક બનાવી આપે છે એ સો ટકા સાચી વાત છે, પરંતુ ખાસ એ ખબર રાખવાની કે બધા પેની સ્ટોક પૈસા બનાવી આપતા નથી.
પેનિ સ્ટોક પૈસા બનાવી આપે છે એ સો ટકા વાત છે. ધારો કે શેર બજારમાં મોટા પૈસા બનાવવા હશે તો એ પેનિ સ્ટોક બનાવી આપશે. બાકી મોટી કંપનીઓ છે એ તમને પ્રોફિટ કરી આપશે, સો ટકા પ્રોફિટ હશે, બસો ટકા પ્રોફિટ હશે, પાંચસો ટકા પ્રોફિટ હશે, પરંતુ એમાં મોટા પૈસા બનતા નથી. ખાસ એ વાત છે. હવે રાકેશ ઝુંઝુનવાલાની થોડીક એક વાત કરો કે રાકેશ ઝુંઝુનવાલાએ ટાઇટનમાં બે રૂપિયાને ભાવે બાર કરોડના શેર લીધા હતા. કેટલા? બાર કરોડના. અને આજે આ ટાઇટનનો સ્ટોક પોત્રીસો રૂપિયા ઉપર ચાલે છે અને જે રાકેશ ઝુંઝુનવાલાએ ખરીદ કરી હતી બાર કરોડની, એની વેલ્યુ થાય છે બાવીસ હજાર કરોડ રૂપિયા. અને એને આટલા વર્ષોમાં જે ડિવિડન્ડ મળ્યું એ અલગ, પાંચસો કરોડનું ડિવિડન્ડ મળ્યું. મિત્રો, બાર કરોડના રોકાણ સામે પાંચસો કરોડનું ડિવિડન્ડ મળ્યું અને એ સ્ટોકની વેલ્યુ થાય છે બાવીસ હજાર કરોડ. હું પણ આ તમારી સામે જીવતું જાગતું ઉદાહરણ છું. હું આ જો વિડીયો બનાવું છું એનું કારણ એ છે, એ પેની સ્ટોક. તમે કહેશો કે કેમ પેની સ્ટોક? મિત્રો, મેં એક પેની સ્ટોક લીધો હતો ફક્ત પાંચ ને સો રૂપિયાના ભાવમાં અને એ કંપનીનું નામ હતું જ્યોતિ રીઝે મિત્રો. અને આજે ચૌદસો ઉપર ટ્રેડ થઈ ગયો છે અને એને વચ્ચે મને બોનસ આપ્યું હતું એક સો મેં બે, એ બોનસ ના ગણો તો સો રૂપિયાના ચાર હજાર બસો બેતાળીસો રૂપિયા થયો ભાવ. અને એના જ કારણે હું તમને એક મોટિવેશન આપવા માટે પ્રયત્ન કરી રહ્યો છું કે શેર બજારમાં ભાઈ પૈસા બને છે, એકસો ને એંસી ટકા વાત છે. તો પેની સ્ટોકમાં રોકાણ કેટલું કરવું જોઈએ? મિત્રો, જો તમારો પોર્ટફોલિયો છે, ધારો કે એક લાખનો તમારો પોર્ટફોલિયો હોય તો તમારે એના બે ટકા કે બે હજાર રૂપિયા તમારે રિસ્ક લેવું જોઈએ. એનાથી વધારે પેની સ્ટોકમાં રિસ્ક લેવાય નહીં. પેની સ્ટોકમાં એવું છે કે જો તમે કંપનીમાં ખબર રાખીને રોકાણ ના કરો, એ કંપની ભવિષ્યમાં કેવું કામ કરશે, શું કરશે એ તો કોઈને ખબર હોતી નથી. શરૂઆતમાં બે રૂપિયા કે પાંચ રૂપિયા ભાવ હોય તો એ કંપની વટવૃક્ષ થશે કે કંપની એનાથી નાની થશે એ કોઈને ખ્યાલ હોતો નથી. એ રિસ્ક છે. અને બીજું એમાં નસીબ છે. જો તમારું નસીબ સાથ હાલે તો તમારા પૈસા બની જાય છે.
એ હજાર ટકાની વાત છે. ઘણી કંપનીના પેની સ્ટોકો બે, પાંચ, દસ રૂપિયાના હોય છે અને લોકોનું એમાં ખૂબ આકર્ષણ હોય છે. રિસ્ક, નસીબ, તમારી કોઠાસૂઝ અને શેર ખરીદવાનો સાચો સમય જો તમને મળી જાય તો તમારા પૈસા બની જાય મિત્રો. અને ઘણા લોકોને પૈસા બન્યા છે. એનું કારણ છે, તમે સતત વાપરતા હશો કે ભાઈ એવી તો હજારો કંપનીઓ છે, વારી રિન્યુએબલ હોય, જ્યોતિ રીજન હોય, ટાઇટન હોય, કે જે નાની કંપનીઓ હતી, એવી હજારો કંપનીઓ છે કે નાની કંપનીઓ હતી અને મોટી કંપનીઓ બની ગઈ, જે બે રૂપિયે ચાલતી હતી અને જેટલી પહોંચી ગઈ. એમાં લોકોનું તો રોકાણ તો હશે જ ને. એ લોકોના પૈસા બધાના બન્યા છે. એ લોકો ભલે બોલતા હોય કે ના બોલતા હોય, અને હું તમને જગ જાહેર તમારા પાસે બોલું રહ્યો છું કે ભાઈ આવું બને. તો તમારે જે તમારો પોર્ટફોલિયો છે એનું એક કે બે ટકા તમે રિસ્ક લઈ શકો છો. વધારે રિસ્ક તમારા પોર્ટફોલિયોમાં બધાય પેની સ્ટોક ના ભરાય. જો મારા પોર્ટફોલિયોમાં રિલાયન્સ જેવી મજબૂત કંપનીઓ છે, ડિફેન્સની કંપનીઓ છે, રેલવેની કંપનીઓ છે, ગ્રીન એનર્જીની કંપનીઓ છે અને એક બે પેની સ્ટોક મેં લીધા છે. મેં લોઇડ સ્ટીલ બાર રૂપિયાના ભાવથી લેવાનું ચાલુ કર્યું હતું મિત્રો. અને બીજી પેની સ્ટોક ઉપર મારી નજર ઘણી છે અને હું સતત પેની સ્ટોક ગોતતો હોઉં છું. મારી વાત કરું પણ હું રિસ્ક ઓછો લઉં છું. હું ધારો કે શરૂઆત પાંચસો શેરથી કરું, થોડોક વધે વળી બીજા પાંચસો નાખું, એમ કરતાં કરતાં ક્વોન્ટિટી ભેગી કરું છું મિત્રો. હવે જે આપણે આ પેની સ્ટોકની જે વાત કરવાની છે એ મુદ્દા ઉપર આવી જાવ મિત્રો, કે પેની સ્ટોકમાં પેની સ્ટોકમાં તમારે ખાસ શું કાળજી રાખવાની છે? જો મિત્રો, પ્રમોટરનું હોલ્ડિંગ, કંપની ઉપરનું દેવું, કંપનીનું સેક્ટર, આ બધું જોવું પડે. પ્રમોટરો થોડો ઘણો એમનું હોલ્ડિંગ વધારતા હોય, દેવું ઓછું કર્યું હોય, કંપનીનું રિઝર્વ, ફિક્સ એસેટ મજબૂત હોય. જો મિત્રો, ફિક્સ એસેટ મજબૂત જે કંપનીની હશે ને એની બુક વેલ્યુ વધારે છે.
અને આ પેની સ્ટોકનો હું ક્લીન શોટ વીડિયો પાછળ મૂકું છું, એટલે તમે એનો વધુ અભ્યાસ કરી શકો. જો ખાસ બે બીજી વાત કરી દઉં કે મની કંટ્રોલમાં અને સ્કેનરમાં બેઉ અલગ અલગ દેખાય છે. હું સ્કેનરનો તમને ક્લીન શોટ આ કંપનીનો મૂકું છું. હવે કંપનીનું નામ છે બાયો ગ્રીન પેપર. મિત્રો, અઠ્યાવીસ રૂપિયાની વીસ પૈસે કંપની ચાલે છે અને છેલ્લા બે કે ત્રણ મહિનાથી સતત સર્કિટ લાગે છે. તમારે નવને પંદરે લખાઈ દેવા પડે અથવા તો એમાં તમારા ફોનમાં તમારે કે ભાઈ આ ભાવે લેવા છે એની ક્વોન્ટિટી લખી દેવી જોઈએ. જો આવી જાય, કોઈ વેચવાવાળો છે તો આવી જાય. બાવન વીક લો પંદર છે અને બાવન વીક હાઈ અઠ્યાવીસ ને વીસ પૈસા છે. માર્કેટ કેપ ત્રણસો ને બે છે. પીએ પચીસ છે. બુક વેલ્યુ બાર રૂપિયાને સાઠ પૈસા છે. આરઓઈ પંદર રૂપિયાને ચાળીસ પૈસા છે. આરઓઈ પંદરને એંસી પૈસા છે અને ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. હવે કંપની ખાસ મહત્ત્વનું શું છે? ખાસ મહત્ત્વનું કંપનીમાં એ છે કે કંપની દેવાવાળી હતી અને દેવા મુક્ત થઈ ગઈ છે. કંપની એનું બધું દેવું ભરી દીધું છે. અને બીજું, પ્રમોટરોએ એમનો હિસ્સો ખૂબ મોટો વધારી દીધો છે. હવે એની પ્રમોટરના હિસ્સાની વાત કરું તો જૂન ચોવીસમાં પ્રમોટરો પાસે પચીસ પોઈન્ટ સત્તાવન ટકા હોલ્ડિંગ હતો, જે સપ્ટેમ્બર ચોવીસમાં અઠ્યાસી પોઈન્ટ નવ્વાણું ટકા હોલ્ડિંગ છે. કંપની નેવું ટકા હોલ્ડિંગ, નેવું ટકા શેરો કંપની પાસે છે. હવે પબ્લિકની વાત કરીએ તો પબ્લિકનું જૂન ચોવીસમાં ચુમ્મોતેર પોઈન્ટ તેતાળીસ ટકા હતું અને સપ્ટેમ્બર ચોવીસમાં અગિયાર ટકા છે. પબ્લિકે બધા શેરો વેચી માર્યા અને અત્યારે કંપનીના શેર હોલ્ડરો બે હજાર ચારસો ને સત્તાવન છે. મિત્રો, હવે કંપનીની ફિક્સ એસેટ બાર કરોડ હતી, એ વધીને અઠ્યાસી કરોડ થઈ મિત્રો. અને શેર કેપિટલમાં વધારો થયો છે, એકસો ને સાત કરોડ છે. રિઝર્વ અઠ્યાવીસ કરોડ છે. કંપનીમાં સતત સર્કિટ લાગી છે. આ કંપનીમાં ખાસ વાતો છે મિત્રો. જુઓ, તમે આનો વધુ અભ્યાસ કરી શકો છો અને કેનરનો વીડિયો, જે કેનરનો સ્ક્રીનશોટ છે, એ પણ હું પાછળ મૂકી દઉં છું. કેનરમાં જોઈ શકો છો, ગૂગલમાં જોઈ શકો છો, મની કંટ્રોલમાં જોઈ શકો છો, સાત ગરણે ગળીને પાણી પી શકો છો. અને આ રિસ્કવાળી કંપનીઓ છે. જો જે કંપનીઓ સતત અપર સર્કિટમાં ચાલતી હોય એ ઉપરથી સતત લોઅર સર્કિટમાં પણ ચાલી શકે. આ બધા રિસ્ક સાથે કામ કરવાનું છે. Thank you, આભાર.